આમાં ચશ્મા પહેરે એવું લાગે? હે, વ્હાઈટ કલરના.
પહેરો તો પહેરે એવા લાગે ને.
ના ના, વ્હાઈટ કલરના છે, તારે બ્લેક છે. આ બધા એવું લાગતું ચશ્મા નથી પહેરે એવું લાગે. કાચ બ્લેક હોય ને તો ચશ્મા પહેરે લાગે. આ વ્હાઈટ છે ને એટલે.
હું ચશ્મામાં કેવી લાગુ છું?
સારી નથી લાગતી લે.
હે, નથી સારી લાગતી?
આ બધા ચશ્મા કોના છે? કોના? હજી બીજા બે પડ્યા છે. સોરી એને લાગે છે. કેમ આટલા બધા ચશ્મા કેમ ભેગા કર્યા?
હમ.
જો આ દાંડી એમાં સરખી રહેતી જ નથી.
પણ આમ પહેરો તો ખબર પડે ને, આમ પહેરતા નથી આવડતું તમને?
અરે એક કાનની અરે એક કાનની ઉપર વહી ગયો.
હા.
આમ જો, આ બાજુ કાન ઉપર ચડી ગયો. આ કાન દબાઈ ગયો. અરે આમ ન પહેરવાના હોય. આ જો ને, કાન દબાઈ જાય ચશ્મા. સોરી કેમ પહેરતો હશે?
તમને પહેરતા જ નથી આવડતું એમ કોને.
પણ જો આ કાળા ચશ્મા જો આમ કેવા લાગે. એટલે એ મને પહેરા, કાળા પહેરા મને.
નહીં નહીં.
તો આવા કેમ લઈ આવ્યા? અને દાંડી સીધી રહેતી જ નથી, આમ દબાઈ જાય છે, પડી જાય. આમ સીધી રહેતો લાય, આમ કાઢ. આપણે હારા ન લાગે ચશ્મા, એ સોરી એને જ હારા લાગે. એટલે એ મને પહેરા, પેલા કાળા પહેરા. આમાં તો બધું કાળું કાળું જ દેખાય છે, સરખું દેખાતું જ નથી. જો નહીં, આટલા બધા કોણે ભેગા કર્યા ચશ્મા? તારે તને કેવું લાગે આમાં? આમાં કાન દબાય છે, કાન દબાય છે, કવડે એવું લાગે?
બરાબર આવી ગયા છે, નથી?
અહીં કવડે એવું લાગે?
નહીં.
મને તો કેમ લાગતું હતું?
તમને ન.
લે, એ સોરીના ચશ્મા છે આટલા બધા. હજી બીજા બે પડ્યા. ચાર ચાર ચશ્મા લઈ આવ્યો, ભેગા કરી મૂક્યા. આપણને નો હાર લાગે, એ એને હાર લાગે પહેરે એટલે જાય એટલે પાછળ પહેરતું આમ જ ને. મને તો આમ આમ જતા હોય ને, બાઇક પર જતા હોય ને, એ નહીં, પણ આપણે પહેલી વાર પહેરીએ ને આમ બાઇક ચલાવતા હોય ને, ઓલું લાગે કે પડી નો જાય થારું છે, પડી નો જાય થારું છે.
એમ જ પહેરવાના હોય, સરસ લાગે છે.
દરરોજના ચશ્મા પહેરતા હોય ને શું થતું હશે?
એવું લાગતું હોય તો પાછળ દોરી બાંધી દેવાની.
હા, ઓલો દોરીવાળા બાબલા પહેરે ને એવા
હા.
વારા ન લાગે ગાંડી.
ભલે હારા ન લાગે, પણ ભળી જાય એવું બીક લાગે તો બાંધી દેવાનું.
ચાલ, પહેરતો એક વાર તું. ફોટો પાડો, ફોટો પાડો છો? પાડું ફોટો?
હા.
પાડું?
હા.
સાચું સાચું?
હા.
આમ કર, સ્માઈલ. તારું તો આમ ફોટામાં આવતું જ નથી કે ચશ્મા પહેરે એવું લાગતું જ નથી. વ્હાઈટ છે ને એટલે એવું લાગે. મારે જો આમ બ્લેક છે ને, બ્લેક એટલે દેખાય આમ ચશ્મા પહેરેલા એવું. તારે કઈ એવું નથી લાગતું ચશ્મા પહેરે એવું. મૂકી દે, ઓલા સોરી આવી ગયો. મૂક, મૂકો મૂકો, ખેંચ ખીજાશે તો. આ એ બધા ચશ્મા કાઢી લીધા.
હા.